માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
ચાલ, આ ભટકેલા ઈલા ઘરમાં શીખા હું શીખા આખો દાડો કરે છે.
હું છે તમારો?
કોણ બાળે?
આખો દાડો બાપા પંખા નહીં મેલતા.
તારો આખો દાડો ઘરમાં હું તારા ભાઈ ગાડી લેવા ઘરમાં ઘરમાં સોટી રહી છે તે.
એટલે કોકના ઘરમાં જઈશું, કોકના ઘરમાં પડી રહીશું.
તારો પણ આખો દાડો ઘરમાં ઘરમાં સોટી રહી છે.
હું કોમ છે તમારે? હું મને વધારે બોલાવડાવશો નહીં. હું કોમ છે
આ બધું જેવું ઘર આગળ પડી જાય ને તું આમ ઘરમાં કરતા નહીં, શરમ જેવું છે નહીં થોડું યાર.
તે તમે કરી દો, આપણે કરી દેવાનું.
તાને
આપણે એટલે લોચન અડતું હોય ને તો આપણે જાતે કરી લેવાનું, કોકના નહીં કહેવાનું.
અમે હાથે કરો તમારું કાલ આવત તાને.
હવારોના ચેટલા આટલા બધા રોટલા કરે, આપણા મજૂરોના ખેતરમાં શિરોમણી મોકલાવા. હવારોની કોમ કર કર કરું છું તો પડી રહેતા, કોઈ મશીન નહીં મોણા એવું લાગી રહ્યું.
તે મોન જ છે તે રોટલા કરું બધે કોમ કોમ કરવા લાવે તને હું બેહાડી રાખવા લાવે છે હોય.
એટલે પણ આપણે આટલું ચો ચૂંથવાની જરૂર હોય? મારું એમ કેવું, આટલી ચો માથાકૂટ.
તાને આ બધું જેવું પડી જાય ને આ બધા જો તો આ જોજે આ લબડાય છે પોતરું ખોટા ખર્ચા કરવાનું શું આવું છે મો.
આ બૈરો તમારા કરતા તો બૈરો હારો, બૈરો થી વધારે ચૂંથ કરો છો. બૈરોનું કામ બૈરો કરે, આપણે હું હંતાપ છે બેહેરો કે ભલા મોણા.
પણ આ બધું યાદ યાદ ખોટા ખર્ચાથી કરાયા ખાલી ખોટા.
એ તો મને ગમે છે. મારા મા બાપના ઘેર ઘણું એ પહેલા હતું, અમારે તો આવું મોટું હતું ને તો તમે જો તો કબૂતરો ને મોર ને પોપટ ને ચકલીઓ ને ચેટલું ચેટલું હતું. આ ઈકણથી મારા ભાઈને મને આલે ને ત્યાં બધું વારસાગતથી બધું એમના એમ હેડ્યું આવા ડોહા ત્યાં બધું બધું હોય તો એવું બધું તો ઘર હોય તો થોડું ઘણું
પણ આ બધું જો સારું લાગે છે લબડા હોય વૈસો હોય ચાલો
અસલ છે. તમારે હું અત્યારે આ કંકાહાનો જલ્યો છે, હું કોમ છે કહેજો.
આ બધું વાળી દે રખું કરે. આ બધું કેવું પડે ઘર આગળ જોતો ખરા. અમો તો આમ આખો દાડો ઘરમાં ઘરમાં શિકાર શું કરે છે? આ બધું લઈ લે પેલી સાયકલો બાયકલો નાખ પેલ બાજુ જોય.
આખો તો બેહી રહું છું. આ ઘોડામાં હાવાણી મૂકે, વધારે બોલ બોલ કરશો તો.
આમ જાય બોલ્યા કર મારવાન કહે અને પાછું પેલું આ નાખી દે બધું આમ આગું. તાને આ કેવું ઘર આગળ પડી જોજે.
તમે કર દો હેડો, તમે કર દે, હું બેહી રહું.
તાને ફટફટ બધું કામ કરવાનું રાખવાનું હોય. આ તો બેસી જાવ આમ કરી મહારાણી આ તો તને બેહા રાખો તો લાયા હોય તા.
બેહી જ રહેવાનું હોય કે શું કરવાનું હોય? તમારું તબેલા પેલા કરીને મેલ્યા છે તે આખો દાડો ઈમાં ને ઈમાં પડી રહું.
તો કામ કરવું પડે તારે બધું એ તો.
કોણ કરે છે? મેલો કે પૈડ મેલો કે બાપા છે હમું તો જીવ લેવા ઉપર બેઠા છો.
અરે
રોધી દઉં છું, આ રોટલા કર દઉં આખો.
જલ્દી રોધી દે ફટફટ. ભાઈ 10 કલાક જ ઘરની બહાર નીકળીએ પાછો. જ્યાં શું મારે રોટલા કરવા દે શીખર રોટલા એને કરે છે કે રોટલા એને કરે છે તો ઠેકોણો પડતો ઠેકોણો જ નહીં કશું. તારા ઘર આગળ બધું કેવું પડ્યું છે. સંપલ ને બંપલ કોક રાખવા નાખ્યા આવે તે બધો ઘરમાં ચાલ્યો છે આ તો. તને આ તો સંપલ તો સંપલ મોટા ઘર બનાવવા આવી તા.
અમુ તો પેલી ભલીવાળો ઠેકાણો જ નહીં હોનો. એટલી વાર ના આ છોકરો મોકરો છો આવ્યો છે તો ઘેર તો હમ. હા, તારે તારી જગ્યા જ નહીં કે ઘેર તે હોય નાઠા મારા વગનામાં તાને. અરે હજી તો છોકરા આખો લે મેલે આમ જો હળમ તમારા ઘેર તાને હોય.
ગયડા આમ લગી શરમ શક નહીં, એ તો છોકરો શું, તમે તો છોકરો કરતી ભૂંડા શકું.
એ તારો ભાવ આપણા ઓગણામ કરે અંબાજી હોય નહીં ઘેર વગનો.
તે તમારું ઓગણું જો માથા કરી લઈને જતા રહીશ. હા કહું લગીર.
એ તારો ભાવ ખાડા પાડું જ હોય તાને એમને બોલ બોલ કર્યું છે તે વધારાનું.
એટલે જશો ને એટલે બધું સાચે બોધીને લઈને જવાનું છે, એટલે તમે તો હાચવ હાચવ કરો, ઈકણ ખાડા પડી જઈશ તે.
એટલે ખાડા છેડા છેડા પડ્યા ધોજે ખાલી હાલ રંબાઈ મોં તો તાને હમુરદો
પણ અરે ગયડા આટલો આમ આટલું ઝેરેલું તો ના થવાય લગીર. મોણા હોય ને મોણાના ડાળામાં રતા શીખો લગીર.
તો બોલ્યા કે બેલા તને કોઈ ખબર પડે ના એમને.
હમુરદું પણ હમુરદું ફૂટી ગયું હોય એવું ચમ કરો છો? હમુરદું આમ લગીર આમ તમે તો તમારા મોણાનો ઢાળો જ મેલ દીધો છે લગીર. આમ મનમાં મન માથે કશું હોય છે તમારે?
અરે હો નાડે મારા તારે ઢાળો છે ને તાર ચાલ વાંધો નહીં, તારે ઢાળો છે ને તું રાખો મારો નાડ્યો.
આ મને આવું બોલતા આમ આમ મારું કાળજું કપાઈ જાય છે, પણ આવું કરો છો ને એટલે જ ભગવાને તમને વસ્તાર નહીં આલ્યો. જો મને બધી ખબર છે, આપણું મન ટૂંકું હોય ને તો ભગવાન આપણું એવું ને એવું રાખે, ટૂંકું ને ટૂંકું રાખે.
તાનો
કદી ભગવાન હોમું એ ના જોવો આપડા.
તાનો પણ કેટલા ખાડા પડે જોઈએ રમતો રમતો હોય એનું પાછો મારા ગોમો દાડો મેલી મને મેલી છે તાણે.
આ અલા ડોહા, આ તો બધું કોઈ આપણે બંધી નહીં જવાનું, હું તમને કહું. અને હું સૌ આમાં હું હીરા મોતી છું, તમારે ખાડા પડી જાય છે ને લૂંટાઈ જાય છે.
આ હીરા મોતી જ છે મારા વગડા તો હીરા હીરા છે ને મોતી છે ને બધું એ છે.
બાપા બે હાથ ઘસી જઈશું આમ આમ સુધરો લગીર. હું તમને કહું કે તમારાથી હું ત્રાસી જઈશું, તમારા દખત તો ભગવાન મારા હમુએ પડે છે લગીર આમ.
હા સાહેબ છોડની મારી ઘરમાં જાય હું એ તો ઓટો મારીને આવું છું. ઓકે જો
હારું જો ઈકણ રજો, હું તો કહું.
અને આવે એટલે કમ્પ્લેટ ખાવાનું તૈયાર જો મારે નકર સોબો તો અહીંયા છે ઘેર આવી નેડી તો હમોર તો શિકાર હું કરી દે હેતરો મારીને શિકાર ડોસીને મજૂર શિકાર શોથી આવા કરી આવી છે જઈને તાને. અમે તો કશું નેટતા જ નહીં શિકાર મફતની મજૂરી લે પે ત્યાં સુધી. હા ધોકા હું કરો લે છે ને આ તો એવા હેતરમાં છે ને મેકલે તમને
અમે તો શાન ના આયા છીએ.
પણ હું કરી દે કશું કરી દે દેખાડા કર્યા નહીં હજી તો.
અને
હજી 10 શિકાર કેટલા 10 વાગ્યા તમારે 7 વાગ્યા હેતરમાં મેકલ્યા છે.
તે છેલ્લું આટલું બધું તો પટાયું છે.
પેલવા તો એવા ને એવા પેલા છે હેતરમાં આવ્યા છો.
એ તો અમે તો શું કરીએ, ભાગ્યે વા પાછા આવી જાય છે.
એ તો શેરી શેરી પકડતા આવી જતા આવીએ તો.
તાણ અમે તો ભાગ્યે શિવ રીતે આવી જાય જતા હો તો.
એ તો મજૂરી આ અડધી મજૂરી કરવા રાખો ચાલો.
આ પેલો તો શિકાર શું કરે છે? ઊંધું ગાડી શિકાર.
ના દીકુબા, આ નહીં ભાગતા.
અમે શાનનો ભાગે લે તું પીલા
આ ભાગીએ તો છીએ.
શાનનો. અમે 10 વાગ્યા તાનનો ઓર લઈને અમે આટલા આવ્યો છે તાને
હાથમાં આયા ની યાર, ભાગતા ભાગતા.
તે જલ્દી ભાગવાન કરો હો ફટફટ.
હા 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 હા.
તાને એમને નહીં એમ પૈસા લેવા નહીં લેતા.
આ જોજો,
નાસ્તો મેકલાવો નહીં, દાદાગીરી કરો પાછા.
તાને
આ જોજો પીલા સેવા છે.
રૂપિયા 150 રૂપિયા લેવા છો તમે તો.
નાસ્તો લાવો તો મોકલો લે.
તને થોડા 50 રૂપિયામાં તને તમે આવો છો તે 50 રૂપિયા તમારા કર્યા આવે.
નહીં નાસ્તો લાવતા, ગરમી કરશી.
ગરમી બરમી કાં કાં ઢેફું મેલે બોડામાં તો બોડું ફોડી નાખે ભેલ લઈને મારા હાલમાં બોલ્યા કઈ પેલા ભગવાન કર સોનું મોનું ને હરી પડી છે તને નેટવર્ક આવે છે નહીં તમારું ઘેર રસ્તો બેરા તને એ ખાવાનું અમારે એ ન ખાવાનું.
હા હેલો, રોધ્યું છે ને
હા જલ્દી ભાગો તને હેડો જલ્દી ફટફટ ભાગી દેજો પાછા.
તો મજૂરીને નાસ્તો શું લાવે છે? હા હા હા
હો અમે ઓટો મારો એટલે બધું પટી દઉં છો મારે.
હા હા.
હા
જલ્દી
તમે પતંગ લાવવાના છે.
પતંગ. અલે આ પતંગ તો હવે ઉતરાણ આવે છે, આપણે બે જણા જઈએ બજાર. હું કીધું લાવી દઈએ પતંગ.
એ
પૂછો
ક્યાં દેવ લે કઈ તમે દેવ તને ખબર પડે ને
તમારું છે તે
પણ નહીં તારા ગવાળો ગવાળો મેળ તને મારા તમાકુ ભાઈ નાખી અડધી તો તને અને આડું તો હમણાં મારા ગયા આગળ રમતું તું તને.
મારા ઘઉં વહી ગયા છે, નહીં દેખાતો તોય મેં ભાગી નહીં આવતો, લોકોએ વાટ પાડી છે. એ નડશો ને કી તાર રમા છોકરાને હું આખો દાડો શીડ કર કર કરવાની, બીજું કોઈ ધંધો જ નહીં.
પણ તારે તમે હવે તારા હેઠો હેરી નાખે તો હવે તો મારા ખેતરમાં હેડે આવે છે.
તે હેડો તણે
તમે હેડું એટલે એ તારા એ તમે હેડે મારે તમે તમને કોઈ આવવાનું એને ખેતરમાં તને
હાર નહીં આવ, હાર નહીં આવું. તમે હું આખો દાડો આ છોકરું મારું રોતું રોતું ઘેર આવી કે મારે દીકુબા
તને એ તો છે પેલી કરવાના ખેતરમાં હેડવાના હાથ તારે.
તાણે પણ હેતરમાં હેડું, પણ ઘેર આ છોકરોને શું હતું?
અમે તો કહ્યું નુગરો ને એ ખબર પડે, નુગરાને ખબર પડે કે એકદમ કીધું એટલે હવાય કે ના જવાય કે ના જવાય ખેતરમાં.
હાર નહીં આવું, નહીં આવું.
તને
લે આપણે હેડજે બેટા, હેડ જવા દે.
આમ હેડ આ તમાકુ ભાઈ નાખે તારા ખેતરમાં જા.
આ તમારા હેતરમાં મારે ચોખ્ખું જ નહીં કશું.
એ ઓમ જા.
આ માટી બાટી તમારા હેતરની રહી હોય જતો રહો મારે હેતર.
હવે તો એ સંપલે મેલતો સંપલે મારા ખેતરમાં પાડ્યો છે કા તારા ખેતરમાં હેડો આમ. તમે નેરી પડે જો કે તને આ તો પીવાની હેઠો હેઠો હેરાઈ દીધો તો મારા ખેતરમાં હેડે આવું થાલ્યા. આ નુગરા છે, આ નુગરા થઈ તને હેડે આવે છે. તને કોઈ ખબર તો પડતી નહીં દેખાવાની એમને હેડે આવશે. તને આવી જ કે પાછા તને હમું તો આમ લમણો ના કરતો મારા હેતર અમુ તને.
ક્ષેત્રમાં તો મજૂરી શું, પણ એમાં મજૂરોને બાપરાનું શું કરવાનું? ડોહો એવો હરોમી મળ્યો ને બરાબર આવો મને તો ચિયા જન્મનો આવો ભટકોણ્યો ને એવું મારે તો એવો હું વેર હતો ને તે આવો ભટકોણ્યો છે. લગીરે ખબર નહીં પડતી મજૂરોને ઘેર ના આપવા દે કે કોઈને માટલામાંથી પાણી નહીં પીવા દેવાનું, આ નહીં કરવા દેવાનું. એટલે મજૂરી દખત આપણા ખેતરનું આપણે બધું કરવું હોય તો કરવું જ પડે, કેમ ના કરવું પડે? અને મજૂર ઘેર ના આવું તો પછી આપણને કરીને કોણ હાલે?
મજૂર માટે ચાન બા મોકલવું પડશે મારે તો ખેતરમાં. શું કરો તાણ? અને ઈવોના આ ઈવોનો ખોટો કરમ મારે ભોગવવો પડે. આ મોટું બંગલા જેવું ઘર છે, 50 વીઘા તો જમી છે, પણ ભોગવવા વાળું તો કોક હોવું જોવે ને, કોકનું છોકરું આવે ને તો આટલો ઓગણાય ના ચડવા દે. શું કરવાનું? મારી આખી જિંદગી એવી કઈ કઈ જી સલે. સુધરો સુધરો, ભગવાન હોમું જુઓ. ઈમાં ને ઈમાં કાલ માટી મેં જતા રહી, રશા થઈ જઈ, પણ લગી રહે કોઈ શિવર ભગવાન હારો દાડો બતાવશે કે નહીં બતાવે? આપણને થોડું આમ મોણહેપણું હોય ને તો ભગવાને આપણા ઘેર આવે, પણ માણસ સુધરવાનું નોમ જ નહીં લેતા ને શું કરવાનું? કંટાળા લે. મજૂરોને તો ચાલ લેવ, કોઈને ઘેર નહીં પહેવા દેતા. વાના મજૂરો દખર સ્પેશિયલ આ વાહણે જુદો રાખવાનો કે કોઈના આપણા ઘરમાંથી પેલી પાલ્યોમ ચાલવાનો ક્ષેત્રમાં. આવું જો હોય કોઈ મજૂરી એ ના કરે આપણા ક્ષેત્રમાં. પણ હવે કર્મે પડ્યું હોય તો કર્યા વગર છૂટકો જ ચો હ. એના કરતા મુજકો ડોહો મરી જાય ને તો હારું, લે છૂટી જાય તો હારું. જફાઓ મારતો ઓછી, હું જાતે એકલું રડીને ખાવું એ જ ક, પણ આ બધી લાયોમાંથી તો છૂટું જ હું તો તાણ હું કંટાળાસ બાપ.
વળી ઘેર બેહે તો તે ડોસી મારી હારી એમ કે ઘેર હું બેહ્યા છો, ઓટા મારતા હો ખેતરમાં. એટલે ઓટો માર્યો અને વળી રાતે ભજનમાં જવાનું છે. તે ભજન ભજન થોડું શીખું. હે મારે નોની ઝૂંપડી મોરે હે બુરોણા, લગને લાગે ગુરુ દેવની, હે મને લગને લાગે ગુરુ દેવની રે. હા, હેતમ આવ્યો તો અને વથે નીકળ્યો છું તે હું કહું ભાઈ મારા ભાઈબંધના હાલચાલ પૂછતા હું ભેરું ને. મારો ભાઈબંધ તો ઝેરીલો છે, પણ હું છે કે મારા ભાભીના કારણે જવું પડે કે આવતો નહીં. લડો જતા હું તો ખરો, ઓટો તો માર્યો તો. હો હો હો, જબર તોણી બોધ્યો છે ને મારા ભેરું તો બંગલો. મને તો કીધું નહીં, કોક કર્યું લાગે છે, કોકનો વેટો કર્યો લાગે છે. હા, ઓટો તો મારવા દે, ચોકથી રૂપિયા તો લાયા લાગે છે. શું છે, બેટો બેટો નહીં મરવાનો. લાવ દીકુભાઈ, ચો ઝાલા દીકુભાઈ?
કોણ છે?
ભાભી.
ઓહો બકુલભાઈ, હા હારું છે, બોલો મજામાં છો કે?
બોલો બોલો, શું કરે છો કયો? હા, હાલ તો જલસા છે.
જલસા બસ, તને બીજું જોવાય હું હે? શરીર બરીર હારું છે કે?
હા, હાલ તો કમ્પ્લીટ છે, પણ હું કઉ છું તમે તો જબર તોણી બોધ્યો છે ને.
હા, તાણ હું કરાવા? હું 10 માળના બંગલા હોય તોય હું કોમના હે?
એ વાત સાચી છે ભાભી.
તાણ 10 માળના બંગલા હોય તોય હું કોમના?
ના ના, વાત લાખ રૂપિયાની ભાભી તમારી.
આ તો બધું હવે અત્યારે બોધી મુઠ્ઠી લાખની અત્યારે એવું છે.
ના ના ભાભી, એ તો વાત બરોબર છે, પણ શું તકલીફ છે તે તમને કોઈ ખ્યાલ ના આવ્યો? મને આવડો મોટો બંગલો બનાવ જાહો જલાલી છે ને તમારે તો.
ઓર તમારા ભાઈની ચો તમને ખબર નહીં કયો? હા
હા, એ તો ખ્યાલ છે, પણ શું કરે કયો ભાભી, આપણા જે છે હું આપણો કરીએ કયો, એ શેઠથી એવો છે ભાભી.
બાપા, આખી જિંદગી મારું તો એડા જઈ બોલો. હું કહું ગમે એટલા આપણા કરોડો રૂપિયા હોય ને તો આપણા વસ્તાર ના હોય ને તો બધું નકોમું છે બકુલભાઈ હે.
ના ભાભી, એ વાત સાચી છે ભાભી, પણ શું કરે કયો.
તાણ આ બંગલા કના ઓલે બોધવાના હે? આ જમીન જાક બધું હું કરવાનું?
ના ના, વાત સાચી છે,
મુજકો ભેગું કરીને બાળવાનું
વાત સાચી છે. અને બબે બબે ટ્રેક્ટર તમે તો ઠોક્યા છે ને ઘર આગળ તો.
બધું કોઈ દુઃખ નહીં, પણ તમારા ભાઈ તમને ખબર હે ને બાપા, એ હું તરાહ થઈ ગયો એવો ને તો હું બે હાથ ઘસી જઈશું. કોઈનું છોકરું તમે જોવો ને તો ઓગણ ના ચડવા દઈ. કોઈના જોડે આપણે બેઠો હોય ને તો ખાર જ્યારે એટલો કર્યું એટલો કર્યો ને તે બાપ રે બાપ, અમુક વખત એવું થાય કોક કરીને મરવું સારું લ્યો.
વાત સાચી છે ભાભી, આ તો તમે છો તે હોય રહ્યો છો, જો બીજું કોઈ હોય તો ભાભી ના રહો.
કોઈ ના વેઠ અત્યારની બાયડીઓ કોઈ વેઠું તમે કહેજો. અત્યારની કોઈ બૈરું કોઈ આ બધી ઝંઝટમ પડવા જ નહીં માંગતું ને. અત્યારે એમ જ કે ભાઈ કટકો રોટલો હોય ને તો ખાઈને પડી રહું, પણ મોણા હારું હોય ને એટલે જ થયું. આ હું તો ગમે એટલું સ પણ તો આપણા ખોટ તે ખોટ જ રહી હે.
હા બરોબર. ઓ
તાણ એવું સ કયો પેલો ચા મેલો છે તે ચાલુ
ના ના, વાત ના ના ભાભી, મેકવો તો નહીં હોય તો લાવો ઠોકી નાખીએ વળી.
ના મેલવાનો છે એમ તો.
હા, મેલવો તો નહીં તાર ભાભી. હું આ તો મુકો નીકળ્યો તો તે મુકો ભેરું ભેગો થયો, પણ હવે નહીં જ.
ના ના બે હક તે ભર્યું બે બે હ તાણ
ના ભાભી, હું હમણાં પાછા પેલા છે ને મારો ભેરું આવે તો બગડ છે. જુઓ
લે તમારે તો ગુલાબા આ બાજુ છે.
એમ નહીં, તમે તો આટલા બધા ચડે ગોળા ચડે ગોળા નીકળ્યા આયા તો જ્યાદા તે
હા, ખેતરમાં જો પણ મજૂર આવ્યો તો તે.
એવું છે એમ તે બોલો, હું આવ્યું છે તે, હું આવ્યું છે ખેતરમાં?
હોવા
ચા મોકલાય તો તે કો મજૂરોને હલાવ દેવડાયો તો કે
ચા પૈને આવ્યો ખેતરમાં.
તે પાવો જ પડક તાણ. મેં પેલા છોકરાને મોકલ્યો તો કે લેક તાર ભા ના આલજે બેટા. તાણ
ખેતરમાં સાબા પૈને આવ્યો, તમાકુ જોતા આવ્યો ને પેલા ભાગતો મજૂર તો
ભાગું જ ને તાણ હું કરું મજૂરોને બાપરોને બધા ડખાસું.
દીકુભાઈ, હું કહું છું, હું આવ્યું છે તે ખેતરમાં
ઘઉં ને એવું આવી ગયો.
એવું છે તે મજૂર આવે છે કો એમાં
હોવા હોવા
મજૂર તો કરવો જ પડે કે હવે તને આટલા બધા ખેતરની આટલી બધી જમી આપડે કોણ કરે? તાણ
પછી અમે વાત કહું આ બધા
શું છે હવે તમારી વાતમાં હું ભલી વાર હશે?
હોમાં તો આય
સારું કરજો બાપા. શું છે
કીધું આને કને બોલાય તો
હું ઘેર કંકુતરી આલવા જીતી, તમે આવજો, તમારા ભાઈ શું નહીં બેહવા આવજો એમ લખીને આલ્યું તું. ઓહો,
હા તો કેવી વાત કંકુતરી હાલવા રહી હતી તાને?
તો તાણ હું કઈ હું કે ઘેર બોલાવા જઈ શું વાત કરો છો પૈ કે બોલો છો?
પણ આને હું લે પહેવા જ દીધો તો હોય કન
આવું તો હું કાઢી મેલું અને તમારું હું લઈ જઈશું બાપા. ચમ આટલો જેખાર ને ઝેર કરો છો? હું થાચી જઈશું તું.
પણ ઘરને ઘેર કોઈને પહેવા જ ના દે. તો અમારો ભાઈબંધ હોય તો અમારો ભાઈબંધ હોય તો અપાણી ભાઈબંધની ઘેર સુધી એની શું અડી દેવાનું આવતું હતું તને?
એ બધું ઈ કહેવાનું હોય, નહીં કહેવાનું ઈ કણ કહેવાનું, એ બધું આપણને નહીં કહેવાનું. કહી દઉં મારે તો કોક આવે તો.
ભાભી,
હા ભાઈ, આ તમાર ભાઈ આ ખેતરની વાતો કરું છું.
હું કરો છો બે જણા ઘૂસપૂસ?
શું કરો તાણ?
એવું છે એમ?
તો હવે સાબાદ નહીં હાલે પાછો.
કોક ઘેર આવે તો ચાનું આમ હમણું ચાક પોણીનું કશું કહેવાનું જ નહીં કોઈ.
જેમ વન ઘેર પીવા વન ઘેર નહીં પીતા હોય તે આપણા ઘેર દોડ્યા આવું છે નુઘરા થઈ.
નહીં પીવડાય બાપા, નહીં પીવડાય. નુગરા તો તમે છો, શરમ વગરના. હું તો થાચી જઈશું બાપા.
પણ રસ્તે જતા રસ્તા રસ્તા જવાનું હોય પણ ઘેર છે આ આવવાના આવે છે વન તાન.
એ ઈકણ કયો, મન ના કહેશો, ઈકણ કયો.
અરે
સારું કર
બોલો.
દીકુભાઈ, હું થયું? લોસા પડ્યા દીકુ?
ના કોઈ લોસા નહીં પડ્યા.
હા, કોઈ મોઢું બધું પડ્યું તો કોઈ કહેજો પાછા.
ના ના મોનું કોઈ નહીં પડ્યું.
તાનું થયું? બે જણા વાત કરતો હતા, ભાભી બે ઘૂસપૂસ એટલે
હવે હેતરની વાતો કરતો
શાંતિ વાત હતી.
ઓવા
એવું છે, બરોબર.
બધો ક્યાં જતા હતા?
તોય ના આવું છે દીકુભાઈ, ખેતરમાં આવ્યો હતો ને હું, એટલે હું કીધું કે આ તો લાવો ભેરું મળતો જઉં.
ઓહો એવું છે.
બહુ દિવસે આવ્યો તો એટલે હું કોઈ નજર મારતા હોઉં વળી.
હમ ઓહો તે હેતરમાં ઘેર મોર નહીં થતો?
મોડું તો થાય છે એટલે હું આ ભાભી બે રાખ્યો, ભાભી કે ચા મૂક્યો છે, એટલે હું વળી કહું હાલ આલી પીંજો, હાલ આલી પી, પણ ભાભી હાલતો નહીં, તમે આવ્યો એટલે તો વળી ચાની વાત જ નહીં નીકળતી.
હા એવું છે. ક્યાં તો હમણાં પડે તો દોડાઈ જાય છે, કૂતરો દોડી દઉં.
મારા દિયોર, મને તો ખબર તો નહીં શું કરવું. આ તો મારો મને 420 છે પાછો, મને તો નહીં ગમતું હોય એના ઘેર આવ્યો છું, પણ શું કરે ભાભીને કારણે મારે આવવું પડે છે.
આ બનાવી દીધું.
કઢી કરીશ અને રોટલા કરવાના છે તું કરું ડોહો આવું એટલે.
એવું છે. હા એ પેલો તમારે ભૂખ ભૂખ લાગી નહીં તે અમુક
ના જવાય છે ઘેર જઈને ખાવું જ છે કે હવે
પણ વહેલા ખાઈ લે વાળું અત્યારે તો તાણે.
ના એટલે હું છે, હું તો હારું આજ વિચારતો કે દીકુભાઈ જ ખાઈને જઉં તાણ.
હા પણ આલો હવે જો આજ તમારે લોટે થાય તો થોડો લોટ હતો ને રોટલા બધા નહીં કર્યા આ ડોશીને મારા તો.
ઓવે એવું છે એમ?
ઓવા
કશું હતો નહીં તને હાલું છે ઘેર મારે ડોસી મારી હારી રિહાઈ જતી રહી છે, એટલે હું વિચારતો કે આજ તો હોય જ રહું છે.
એવું છે.
આ રહ્યો વળી ઉઠવાનું નામ લેતો જ નહીં. હમુર તો શિખર હોય તો પેલું શું કહેવાય એ ખોલી નાખું શિખર હોય તે બસ સોટી રહ્યો છે. તાને હમુર તો હલતો જ નહીં. હમુર તો કેટલું કેટલું કીધું તો હલતો જ નહીં હમુર તો. આ તો તાને આ તો છે ને પેલી કે છે તાન હોય સોટી હમુરદા હલતા જ નહીં હમુરદા.
તો ભાઈ હું કહું છું,
હા,
તમે તો મારા જીગરી ભાઈબંધ નહીં ભેરું છો, તો હું કહું છું ભાભીને કહી દો કે કાં તો રોટલો વધારે ઠોકી બિહારી.
ઓહો, પણ રોટલો અમે લોટ જ નહીં પટી ગયો છે અમે બનાવો કે
આ મારો દિયોર ગોઠા નહીં, ઓની તો મને ખબર છે, પણ આજ તો જવું જ નહીં ને હલવું જ નહીં.
જો તાર ઘેર ડોશી વાટ નહીં દોર્યો પછી ખાવા માટે પછી વાટ
ના મારો તો કોઈ મોડું થતું નહીં, બે હોઉં છું.
હા, એવું થાય.
આવો ઓવ.
હવે આમ તો ખાઈ જાઓ, ખાઈને આવજો, ખાઈ જાઓ પેલા જઈને.
ડોહા હું લપ જલ્યું છે ડોહા તમે. હે ડોહા, હું લપ જલ્યું છે હું એમ કહું છું.
હા, હું સાથે એવા બધા
ઈવન રોટલા ખાઈને જવું હોય તો આપણે રોટલો કરીએ, કોઈ આપણે નેઠી નહીં જાય, હું કહી દઉં હેડો.
પણ ભાઈ લોટ જ નહીં ડબ્બા હમણાં જોડે લોટ જ નતો, હું સાથે રોટલા કરે તું.
તે ના
ના ના કશું હતું નહીં ભાભી, એક રોટલો વધારે બની દીધો, આપ તો ખાધા વગર જવાનું જ નહીં.
અરે હોય તો ધરમશાળા ખોલી શકે. હા, એ કીધું રોટલો બનાવી દો, કહું લોટ નહીં હોય.
અલે ડોહા કોઈને આવું ના બોલાય. ચલ હમું તો તમે આમ મરવા પડ્યા છો, લગીર ભિખારી થઈ જશો બે રોટલામાં.
પણ તારો ભાઈ લોટ જ નહીં અમૂર તો હોય જોડે તો ડબ્બા તન.
હો ના રે, જો હું અહીંથી લઈ આવ, જો ઘંટીથી લઈ આવ. લપ જલ્યું છે વળી જો કે કરી રહ્યા છે.
હવે ધરમ ખોલી નથી હોય પેલો ખવડાવવાનો.
હું કોઈ ખવડાવવામાંથી અમૂર્દા હું જોઉં છો ભલા મોડા ખવડાવવામાંથી એ જોઉં છો.
પણ એ ભાઈ સાહેબ ડોશીને ઘેર નહીં બનાવે ખાવાનું
પણ કઈ તો શું કે ડોશી જઈશ.
તે રોધીને જઈએ હશે.
અલે બાપા હું કર દઉં બકુલભાઈ એક રોટલો કર દઉં, મારે કોઈ નથી નહીં જવાનું.
નહીં નહીં ભાભી, હું કહું છું તમે રોટલો બની દો, આ તો ગોડો છે, વધારે તમે બની દો, ખાધા વગર તો જવાનું જ નહીં.
હું ગોડો નહીં.
કંટાળા.
ઘેર જો ને તો બેસો બેસો પોણી પો, કોઈ બેસો બેસો પાછું પાવન નહીં હોય તમારા.
નહીં ભેંસ વેસી મારી, વેસી મારી છે બેહો તો સાની વેસી મારી.
એવું થાય. એ ઉઠ ઉઠ, આમ ઊભું થાય, ઊભું થાય, ઊભું થા, ઊભું થાય.
હે છોકરા જવું છે ખેતરમાં?
આમ ખેતરમાં નહીં તો ઊભું થવાનું કર ને.
શું થયું પાછું?
ઊભું થાય,
શું થયું
ઊભું થા, બોલ્યા કર મોસામાં ઊભું થા.
ભાભી? રોટલા બનાવજો છે ને
એનો હોન રોટલા બને તમે તો ને તમે ઘેર જો.
સબ
એનો તાર ભાભે તો એટલે નતો બોલતો તારનો તાને અમુક કૂતરો જેમ નાસા તો પેલા તને ઘેર ખાવા જ ના મળતો હેતા.
એવું કૂતરો નહીં, હવે ભાભી બોલાતો એટલા આવ્યો કે તારા કારણે તો હું ઘેર ના આવું.
તું તો નુભડો તો તું આમ હે જાડો આમ હેડે ના કમાવ હેડવા કરો આમ સોનું માનું આમ ખાવા નેઠા આમ સોના માના અમે જેમ અમાર દોના દોના થઈ કોઈ ખાવા આવવાનું તાને હેડવા
તારા આવે તો તારો ભાઈ ના આવે.
હે લે આમ કેમ હાલમાં ઘોડા મેલામાં ધોકા જોઈ જા.
મિલ દે.
મેલ જેવાળી આમ સોનું મને હેડવા કરે ઘેરમાં ઘેર સોનું માનું.
હા ગોડા.
એ તાર ભાભી તો એટલા બોલતો નતો.
યાર હે નેકળા કે સોનું થી
એ ના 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 હાલમાં આમ એ આમ જોઈ લે રસ્તો પકડાય ઘેર તાર સોનું માનું.
ફરી દીધો કોણ તો.
તાને આ તો જાણે ધરમશાળા ખોલી એટલે આવી ગયા તો કોઈ સગદવા હેડે આવી છે. તાને આ તો ધરમશાળા ખોલી જા ના થાવ તો રસ્તા જતો હોય ખાવા નહીં દીકુ ખાવા તાને એ તો ઘેર પેલો કરીને જવું પડે કમતે ડોસીને જવું પડે રોધીને જજે. તમે જો ધરમશાળા ખોલી છે અને ડોસી એવી થશે બધા ખેતરમાંની તોય તોય વાય લાગશે. ખેતર હેડે જતો હોય તોય અને મને ખેતરમાં જાઓ કે ગામમાં તો જન જન બધા આવા જ માણસો હમા મળે છે શીખર. અને લોકોને મને આમ શીર જેવું લોકો અમુકમાં તો શીર જેવું લાગે છે. અમુક તો ગમતું જ નહીં લોકો એવા એવા અમારે હેડે આવે છે નુઘરા થઈને અમુરદા તને. અને હવારે તો વહેલા વહેલા તો પેલું જોયું ને તમાકુમાં હેડી આવે તને તને ઈ નો હેઠો હેડે દીધો મારા હેતરમાં તો મારા એ રસ્તો પાડ્યો બાકી તા હેડે આવું છું આમ નુઘરા થઈ થઈને એકદમ બીજે ખબર જ નહીં પડતી કે આ નફો થઈ ગયા છે બધા. તને તો દયા ડોશીએ
એ હું છે?
હવે શું કરી ઘરમાં
મી તો આ શું છે બકુલભાઈ?
તો જ્યાં કોમ હતું તે કોમ હતું તો જ્યાં રહેતો
અલા ડોહા રોટલા કર્યા મી તો.
રોટલા કમાય તો ઈસકા કોમ હતું એ તો જ્યાં પણ અમે વાત તો
પણ મારા વાત નહીં હોપડવી, તમે મારી વાત હોભળો એ ડોહા. હવે લાકડો જો ને એવા થયા છો ને તે હવે સુધરી જો, હું એમ કહું છું. હવે આ ગયડા ગળપણમાં હવે આ બધું ના શોભા આપણો ને.
એ તો લાકડામાં તો ગમે તેમ દઉં તો અમે બધાને કારણે આ ના હોય તો આ બધું છે ને એટલે મમ્મી લે લોકો લાઈ લાઈન સાપ આવવાના ખવડાવવાનું છે અવાજ કર્યું છે તે તને
ચોકણ તો તમે કહેતા હોય ને તો હું બધું ધર્માતું હવે તૈયાર જ છું.
હાલી દે બધું એમ
એટલે તમારા આખી જિંદગીનો પાપ તો ધોવાઈ જશે. હું ધર્માતું કરે તો આખી જિંદગી આ બધું આ તમે આ આખા તમારા આખી આવા જીવતરમાં આખું ઝેર ભર્યું છે, બોલો.
તને
એ બધું ધોવાઈ જાય હું તો કહું.
એ ધોવાય હવે હું ધોવાઈ જાય પણ ના બધું હાલી દે એટલે તું દોનેશ્વર થઈ જા. ગામમાં બધા હાલી જા બધું છે ને આ બધું વેચીમાં તો દોનેશ્વર થઈ ગામમાં બેહી રહો તને.
તો હું તો શું પણ તમારે એમ નહીં, તમારા આખા જીવનમાં તમે મરતી વખત તમારે સુખ જોવો ડોહા. હા, મરો તમે મરી જાઓ એટલે તમારે નરકમાં જવું હોય કે સ્વર્ગમાં જવું હોય?
હા એ જો દવાઈ જવું પણ હાલ કા તું ચિંતા કરી હતી તાને.
તમારે કાળા કુવામાં પડવું હોય કે હારી જગ્યાએ જવું હોય એમ કયો?
એટલે જો દવાઈ જવું પણ આ બધા રસ્તા તો ના બોલાવીએ લોકોને.
પણ કોક આવા ડોહા આપણું મન ભારીને કોક આવા તમારા આ હું આખી જિંદગીથી એકલી ને એકલી રહી, બોલો, તમારા આવા ખોટા સ્વભાવના લીધે તો શું કરવાનું કયો?
હા એ તો રસ્તા તો અમુક કોઈને બોલાવવાના નહીં અને મને તો છે ને
એ આ હોભળો બાપા, તમારી પીપુડી બંધ કરો કો.
હા લે તું કે હું કી કે
આખી જિંદગી મુઝકો ભલે એવી ને એવી કાઢી, પણ હવે સુધરી જો લગીર.
નહીં સુધરવું તાને.
એ મોણાનો કોક સમય હોય ડોહા, કાકી જિંદગી ભલે જે કર્યું એ કર્યું, મુજ કહું, પણ અમુક સમય સંજોગીને સુધરી જવું પડે.
તો માણસ હોય તે ગામમાં ભેગા થાય છે એ નહીં થતા ભેગા તો ઘેર છે અબ્બાને આવે છે ભવાની તાને.
હા હેડો, ખાઈ લે, હેડો હેડો ખાઈ લેજો, ઉઠો તમે સુધરી રહ્યા, ફાટી પડશો ને તોય નહીં સુધરો.
અરે ફાટી પડું કે હું ફાટી પડું? ફાટી પડો છો.
હા હેડો.